Tirupati Balaji મંદિરમાં પ્રસાદનો વિવાદ સામે આવ્યો અને હવે અમદાવાદ સુધી પહોંચ્યો આ પ્રસાદ વિવાદનો રેલો. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અમૂલે નોંધાવી ફરિયાદ. પ્રસાદમાં જે અમૂલ ઘીના સમાચારને લઈને ફરિયાદ મળી આવી છે. ખોટા સમાચાર ફેલાવવા મામલે અમૂલની ફરિયાદ, પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા ખોટા સમાચાર ફેલાવાયા હોવાની પણ અમૂલની ફરિયાદ સામે આવી. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા અર્પિત દરજી પાસેથી. અર્પિત, તિરુપતિ મંદિરમાં જે પ્રસાદનો સમગ્ર વિવાદ સામે આવ્યો હતો, હવે તેનો રેલો છેક અમદાવાદ સુધી પહોંચ્યો. અમૂલે ફરિયાદ કરી છે, આ સમગ્ર મામલો શું છે?
અમૂલ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં, કેમ કે કેટલાક ટ્વિટર હેન્ડલ પર આ કેટલાક સમાચાર વહેતા કરવામાં આવ્યા હતા કે જે Tirupati Balaji મંદિર છે ત્યાં લાડવા બનાવવાના પ્રસાદમાં ઘી વાપરવામાં આવે છે, એ અમૂલનું વાપરવામાં આવે છે, એ પ્રકારના સમાચાર વહેતા કરવામાં આવ્યા હતા. કુલ અંદાજે 7 જેટલા ટ્વિટર હેન્ડલ હતા, એમાં આ પ્રકારના સમાચાર વહેતા કરવામાં આવ્યા હતા. જે મામલે અમૂલ દ્વારા ઓથેન્ટિક રીતે અધિકૃત વ્યક્તિ દ્વારા અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. 7 ટ્વિટર હેન્ડલની વાત કરું તો Twitter X ID spirit of Congress, સાથે સાથે બંજારા 1991 પ્રકારની લિંક હતી, ચંદન AIPC profile છે, સાથે સાથે સેક્યુલર બેંગાલી પ્રોફાઇલ લિંક, આ સાથે રાહુલ _1700 પ્રોફાઇલ છે, ઉપરાંત પ્રોફા પીએમ પ્રોફાઇલ અને પદ્મજા પ્રોફાઇલ. આ 7 જે એક્સ હેન્ડલ હતા ત્યાં ફરિયાદ આ પ્રકારની વાંધાજનક અને ખોટી અફવા ફેલાવનાર વાત, ભ્રામક વાત ફેલાવવામાં આવી હતી કે જે ઘી હતું એ ઘી અમૂલ દ્વારા સપ્લાય કરવામાં આવે છે, એ પ્રકારની વાત કરવામાં આવી હતી, જેથી આ ફરિયાદ નોંધાવવામાં આવી છે અને ફરિયાદમાં દાવો કરવામાં આવ્યો છે કે અમૂલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચે એ પ્રકારના કૃત્ય અહીંયા કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સાથે સાથે અમૂલ દ્વારા એક સ્પષ્ટતા પણ કરવામાં આવી છે. એ સ્પષ્ટતા આપને બતાવું તો આપ જોઈ રહ્યા છો કે જાહેર હિતમાં એક નોટિસ આપવામાં આવી છે અમૂલ દ્વારા. This is in reference to the some social media post mentioning that Amul ghee was being, એટલે કે કહેવામાં આવી રહ્યું છે કે તિરુપતિ જે દેવસ્થાન મંદિર છે ત્યાં આ પ્રકારની વાત ફેલાઈ હતી, ઘી સપ્લાય કરવામાં આવે છે, પરંતુ એ સ્પષ્ટતા કરવામાં આવ્યું છે કે we wish to inform that we have never supplied Amul ghee at TTD, એટલે કે ક્યારે આ પ્રકારનું ઘી અમૂલ દ્વારા સપ્લાય કરવામાં નથી આવ્યું. સાથે સાથે એ પણ કહેવામાં આવ્યું છે કે અમૂલ ઘી છે એ ઉત્તમ અને શ્રેષ્ઠ પ્રકારની ગુણવત્તાથી બનેલું હોય છે, મિલ્ક ફેટમાંથી બનેલું હોય છે અને આખી જે પ્રોસેસ હોય છે FSSAI એટલે ઓથેન્ટિક રીતે જે ફૂડ સ્ટાન્ડર્ડ ઓથોરિટીના જે માપદંડો હોય છે એના પ્રમાણે આ ઘીની પ્રોસેસ આખી કરવામાં આવતી હોય છે. સાથે સાથે એ પણ અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે most trusted brand more than 15 years, એટલે કે 50 વર્ષથી વધારે આખી આ પ્રતિષ્ઠિત બ્રાન્ડ છે અને અલગ અલગ દેશમાં આ જે એની ઉત્પાદન છે એ પહોંચી રહ્યું છે. એટલે કે this post is being issue to the stop this misinformation campaigning against Amul, એટલે કે જે આખું વાત, ખોટી વાત અમૂલ સામે ફેલાવવામાં આવી રહી છે, એ મામલે આખી સ્પષ્ટતા કરવામાં આવતી હોવાની પોસ્ટ પણ અમૂલ દ્વારા કરવામાં આવી હતી. જે પછી હવે આપ જોઈ રહ્યા છો કે અમૂલ દ્વારા અધિકૃત રીતે અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે, જેમાં 7 એક્સ હેન્ડલ છે, ટ્વિટર હેન્ડલ છે કે જેમાં ખોટી વાત ફેલાવવામાં આવી હતી અને એમાં દાવો કરવામાં આવ્યો હતો કે સૌથી પહેલા 2023માં નંદિની, કે જે સાઉથ ઇન્ડિયાની એક મોટી ડેરી ફર્મ છે, કે એના દ્વારા ઘી સપ્લાય પહેલા કરવામાં આવતું હતું, પરંતુ એનો કોન્ટ્રાક્ટ રદ કરીને અમૂલને આપવામાં આવ્યો હોવાની વાત અને એ પ્રકારનો દાવો આ એક્સ હેન્ડલ પર કરવામાં આવ્યો હતો. જે મામલે અમૂલ દ્વારા અધિકૃત રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને દાવો છે કે આ પ્રકારની ખોટી વાત ફેલાવવામાં આવી છે અને એ પણ કહેવામાં આવ્યું છે અમૂલ દ્વારા કે કોઈ એક પણ વાર અમૂલ દ્વારા આ જે લાડવા બનાવવા માટે ઘી સપ્લાય નથી કરવામાં આવ્યું.
જી,
જી.
ધન્યવાદ અર્પિત, તમામ જાણકારી સાથે જોડાવા બદલ.